અત્યારે રાજ્યમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે હવે રાજ્ય સરકારે લાલ આંખ કરી છે. ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે હવે તંત્ર પણ એક્શનમાં આવ્યું હોય એવું લાગ્યું છે. તાજેતરમાં કચ્છ, સોમનાથ સહિતના સ્થળોએ મોટા પ્રમાણમાં દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. હવે ભરૂચમાં પણ બુલડોઝરવાળી કરવામાં આવી રહી છે. ત્યારે દાદાના બુલડોઝરવાળી કાર્યવાહી મામલે હવે ભરૂચના સાંસદ મનસુખ વસાવા પણ મેદાનમાં આવ્યા છે. આ કાર્યવાહીને લઈ મનસુખ વસાવા જિલ્લા કલેક્ટરને પત્ર લખ્યો છે, જેમાં મનસુખ વસાવાએ જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં ન આવે ત્યાં સુધી લારી ગલ્લાવાળાઓના દબાણો દૂર કરવા અંગે કામગીરી હાલ પૂરતી બંધ રાખવામાં આવે તેવી રજૂઆત કરી છે. મનસુખ વસાવા જિલ્લા કલેક્ટરને જણાવ્યું હતું કે વર્તમાન ચોમાસાની સ્થિતિને કારણે જિલ્લામાં કેટલીક જગ્યાએ લારી ગલ્લાવાળાઓના દબાણ દૂર કરવા અંગે ઝુંબેશ હાથ ધરવામાં આવેલ છે. જ્યાં સુધી રોજગારીને લગતી બીજી અન્ય કોઈ વ્યવસ્થા ઊભી કરવામાં ન આવે ત્યાં સુધી લારી ગલ્લાવાળાઓના દબાણ દૂર કરવા અંગે કામગીરી હાલ પૂરતી બંધ રાખવામાં આવે તો સારું. નેત્રંગ તાલુકામાં પંચાયત દ્વારા લારી ગલ્લાવાળાઓના દબાણ દૂર કરવા અંગેની કાર્યવાહી કરવામાં આવેલી હતી. ત્યાં પણ હાલ પૂરતી દબાણ હટાવવાની જરૂરિયાત જણાતી નથી.